સામે આવી રહ્યા છે. બઝર વાગ્યું છે. પ્રદીપ આવ્યા મારી સાથે.
ભાવિક, આપને સમાચાર આપી દઉં. લગ્નના ઘોડાએ પણ કર્યો હતો પ્રચાર. કોંગ્રેસના લગ્નના કે રેસના એક પણ ઘોડા વિસાવદરની અંદર ચાલ્યા નહીં. જે રાહુલ ગાંધી કહી રહ્યા હતા કે ગુજરાત કોંગ્રેસમાં લગ્નના અને રેસના ઘોડા છે, પરંતુ વિસાવદર અને કડીમાં કોંગ્રેસનો સફાયો થયો છે. ન તો બંને જગ્યા ઉપર લગ્નના ઘોડા ચાલ્યા, ન તો બંને જગ્યા ઉપર રેસના ઘોડા ચાલ્યા. ચાલ્યું તો વિસાવદર અને કડીમાં ભાજપ અને આમ આદમી પાર્ટીની વચ્ચેનું એ ખરાખરીનું જંગનું યુદ્ધ હતો, જેમાં પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના નેતાઓ હતા, તે તમામ પ્રચાર કરવા માટે ગયા, પરંતુ કોઈનું પ્રચાર પ્રસારમાં કશું જ ચાલ્યું નહીં. તમામ એ નેતાઓ એ જોરશોરથી પ્રચાર કરતા હતા, પ્રતાપ દુધાત, પરેશ ધાનાણી, તમામ લોકો, પરંતુ ચાલ્યું તો માત્ર આમ આદમી પાર્ટી અને ભાજપના ઉમેદવારોનો પ્રચાર ચાલ્યો. હવે વિસાવદર અને કડી વિધાનસભાની અંદર મોટી રસાકસીનો જંગ જે છે તે જામ્યો છે.
સામે આવી રહ્યા છે. બઝર વાગ્યું છે. પ્રદીપ આવ્યા મારી સાથે.
ભાવિક, આપને સમાચાર આપી દઉં. લગ્નના ઘોડાએ પણ કર્યો હતો પ્રચાર. કોંગ્રેસના લગ્નના કે રેસના એક પણ ઘોડા વિસાવદરની અંદર ચાલ્યા નહીં. જે રાહુલ ગાંધી કહી રહ્યા હતા કે ગુજરાત કોંગ્રેસમાં લગ્નના અને રેસના ઘોડા છે, પરંતુ વિસાવદર અને કડીમાં કોંગ્રેસનો સફાયો થયો છે. ન તો બંને જગ્યા ઉપર લગ્નના ઘોડા ચાલ્યા, ન તો બંને જગ્યા ઉપર રેસના ઘોડા ચાલ્યા. ચાલ્યું તો વિસાવદર અને કડીમાં ભાજપ અને આમ આદમી પાર્ટીની વચ્ચેનું એ ખરાખરીનું જંગનું યુદ્ધ હતો, જેમાં પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના નેતાઓ હતા, તે તમામ પ્રચાર કરવા માટે ગયા, પરંતુ કોઈનું પ્રચાર પ્રસારમાં કશું જ ચાલ્યું નહીં. તમામ એ નેતાઓ એ જોરશોરથી પ્રચાર કરતા હતા, પ્રતાપ દુધાત, પરેશ ધાનાણી, તમામ લોકો, પરંતુ ચાલ્યું તો માત્ર આમ આદમી પાર્ટી અને ભાજપના ઉમેદવારોનો પ્રચાર ચાલ્યો. હવે વિસાવદર અને કડી વિધાનસભાની અંદર મોટી રસાકસીનો જંગ જે છે તે જામ્યો છે.